નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરમાં ઓએનજીસીમાં નોકરીની લાલચ આપી છેતરપિંડીના ગુનામાં ફરિયાદી જ આરોપી નીકળ્યો. અંકલેશ્વરમાં ઓએનજીસીમાં નોકરી અપાવવાના બદલ 500થી વધુ નોકરી વાછુઓ પાસેથી લાખો રૂપિયા ઉઘરાવવાના ગુનામાં ફરિયાદી જ આરોપી નીકળતા પોલીસે તેની ધરપકડ કરતા સમગ્ર પ્રકરણમાં નવો વળાંક આવ્યો હતો. અંકલેશ્વરમાં ઓગસ્ટ પાંડે નામના વ્યક્તિ દ્વારા ઓએનજીસીમાં હજીરા, મહેસાણા અને ખંભાત ખાતે નોકરીએ લગાડવાની લાલચ આપી 500થી વધુ લોકો પાસેથી રૂપિયા 1 કરોડ 80 લાખની છેતરપિંડી કરવાના ગુનામાં તેને સંદર્ભે તેને વિરુદ્ધ ઘનશ્યામસિંહ રાજપૂતે એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ઓગસ્ટ પાંડેની ધરપકડ કરી તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન ઓગસ્ટ પાંડેની પૂછપરછ અને તપાસમાં ફરિયાદી ઘનશ્યામસિંહ રાજપૂત પોતે પણ આ ગુનામાં સામેલ હોવાનું બહાર આવતા પોલીસે ફરિયાદી ઘનશ્યામસિંહ રાજપૂતની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં ઘનશ્યામસિંહ રાજપૂત પોતાના બચાવ માટે ઓગસ્ટ પાંડે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ત્યારે એ ડિવિઝન પોલીસે ફરિયાદી ઘનશ્યામસિંહ રાજપૂતની આ છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરતા ચકચાર મચી જવા પામી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.